આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે સેમિકન્ડક્ટર નીતિ લાગુ કરનારું ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય છે. ગાંધીનગરમાં ગુજરાત સેમિકન્ડક્ટ કોન્ફરન્સના ઉદ્ઘાટન પ્રસંગે શ્રી પટેલે આ મુજબ જણાવ્યું હતું. આ ત્રિદિવસીય કોન્ફરન્સમાં સેમિકન્ડક્ટર ઉત્પાદન અને વૈશ્વિક સેમિકન્ડક્ટર વેલ્યુ ચેઇન વિશે ચર્ચા થઈ રહી છે, જેમાં તાઇવાન, અમેરિકા, નેધરલેન્ડ, જાપાન, સિંગાપોરના પ્રતિનિધિઓ દ્વારા વૈશ્વિક સહયોગ અને નવીનતા માટે રાઉન્ડ ટેબલ ચર્ચાઓ યોજાશે. આ પરિષદ દરમિયાન 1000 કરોડ રૂપિયાના સમજૂતી કરાર થવાનો લક્ષ્યાંક છે. એનએફએસએ રેશન કાર્ડ એટલે કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ તમામ લાભાર્થીઓના રાશન કાર્ડ ઈ કેવાયસી માટેની કામગીરી ચાલી રહી છે, ત્યારે હવે જિલ્લાની 508 ટપાલ કચેરીઓમાં 1,63,000 લોકોની ઈ કેવાયસીની કામગીરી અંદાજિત 10 દિવસ બાદ શરૂ કરાશે, જેને લઈને ટપાલ કચેરીઓમાં સોફ્ટવેર ઇન્સ્ટોલેશન સહિતની કામગીરી ચાલી રહી છે. સસ્તા અનાજની દુકાનેથી રાશન મળતું હોય તેવા તમામ લાભાર્થીઓએ ફરજિયાત રાશન કાર્ડ ઈ કેવાયસી કરાવવાનું રહે છે. ત્યારે ગુજરાત સરકાર અને ગુજરાતના ટપાલ વર્તુળ વચ્ચે થયેલા એમઓયુ મુજબ કચ્છની 449 બ્રાન્ચ પોસ્ટ ઓફિસ અને અન્ય 59 મળી કુલ 508 ટપાલ કચેરીઓમાં પણ રાશન કાર્ડ ઈ કેવાયસીની કામગીરી હાથ ધરવામાં આવશે. ભચાઉ અને રાપર નગરપાલિકાઓમાં ભાજપે સત્તાનું સુકાન સંભાળ્યું છે. બંને નગરપાલિકાઓમાં આજે પ્રમુખ સહિતના હોદ્દેદારોની આગામી 2.5 વર્ષ માટે નિમણૂક કરવામાં આવી છે. ભચાઉ નગરપાલિકામાં અનુસૂચિત અનામત બેઠક હોવાથી પેથા વસ્તા રાઠોડને પ્રમુખ પદે નિયુક્ત કરવામાં આવ્યા છે, જ્યારે રાપર નગરપાલિકાના પ્રમુખ પદે ચાંદભાઈ ભિંડેની વરણી થઈ છે. ડોક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના હેઠળ કચ્છમાં 13 યુગલોને 48 લાખ રૂપિયાથી વધુનો યોજનાકીય લાભ અપાયો છે. રાજ્ય સરકારના અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ હેઠળ ચાલતી આ યોજના અંતર્ગત આંતરજ્ઞાતીય લગ્ન કરનાર યુગલને 2,50,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે ઈ સમાજ કલ્યાણ વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજી કરવા જિલ્લા નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરીની એક યાદીમાં જણાવાયું છે. કચ્છ યુનિવર્સિટી દ્વારા પીએચડી પ્રવેશ પરીક્ષા માટે ફોર્મ ભરવાની તારીખ લંબાવીને 15 માર્ચ કરવામાં આવી છે. પીએચડી પ્રવેશ મેળવવા ઈચ્છુક ઉમેદવારોએ યુનિવર્સિટીમાંથી ફોર્મ સ્વીકારી ફોર્મ ભરવાનું રહેશે. વર્ષ 2024-25ની મુલતવી રહેલ પીએચડી પ્રવેશ પરીક્ષા 6 એપ્રિલે યુનિવર્સિટી ખાતે યોજાશે. વધુ વિગતો માટે કચ્છ યુનિવર્સિટીની વેબસાઇટની મુલાકાત લેવા જણાવાયું છે. કચ્છના પ્રવેશદ્વાર સમા સુરજબારી સામખિયાળી રાષ્ટ્રીય ધોરીમાર્ગ ખાતે અકસ્માતના કારણે કલાકો સુધી ટ્રાફિક જામ રહ્યો હતો અને એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું હતું. જૂના કટારિયા ગામના પાટિયા પાસે કચ્છ તરફ આવતી ટ્રકનું સ્ટીયરિંગ ફેલ થતાં તે ડિવાઈડરની રેલિંગમાં ભટકાઈ ગઈ હતી, જેની પાછળ એક બાદ એક 8 વાહનો ભટકાયા હતા. આ દરમિયાન અકસ્માત થયેલા ટ્રકને જોવા માટે ઉતરેલા ડ્રાઈવરને પાછળથી આવેલા ટેમ્પોએ ટક્કર મારતા ડ્રાઈવરનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું.
જિલ્લામાં મમતા દિવસ અંતર્ગત 18 મોબાઈલ સેશન સહિત કુલ 396 સેશન સાથે મમતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ ટીમો બનાવીને તમામ આંગણવાડી કેન્દ્રો ખાતે મમતા દિવસની ઉજવણીની કામગીરી કરવામાં આવી હતી. આ ઉપરાંત વાડી વિસ્તાર તેમજ છૂટાછવાયા ઘરો હોય તેવા વિસ્તારોમાં મોબાઈલ વાન દ્વારા આરોગ્ય વિભાગની ટીમો પહોંચી હતી તેમ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા જણાવાયું છે. ઉલ્લેખનીય છે કે 0થી 5 વર્ષ સુધીના બાળકો અને સગર્ભા માતાની સાર સંભાળ અને રસીકરણ માટે દર બુધવારે આંગણવાડીઓમાં મમતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ ઉપરાંત આશા બહેનો દ્વારા 10થી 19 વર્ષની વયજૂથની તરુણીઓના સ્વાસ્થ્યની ચકાસણી પણ કરવામાં આવે છે. કચ્છ યુનિવર્સિટી ખાતે આવેલ જે કે ગાંધી આઈએએસ સ્ટડી સેન્ટરમાં આગામી 11મી માર્ચે સ્પર્ધાત્મક પરીક્ષા બાબતે માર્ગદર્શન આપવા સેમિનારનું આયોજન કરાયું છે, જેમાં ભુજમાં એસપી તરીકે ફરજ બજાવી ચૂકેલા અને હાલમાં એસીબીના જોઈન્ટ ડાયરેક્ટર મકરંદ ચૌહાણ હાજર રહી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપશે. જિલ્લામાં શિયાળાની વિદાય સાથે હવામાનમાં મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. ઉત્તર ભારતમાં હિમવર્ષાને પગલે ઠંડા પવનોની અસરથી ઠંડીમાં વધારો થતાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. ભુજમાં લઘુત્તમ તાપમાન 14.8 ડિગ્રી તો મહત્તમ તાપમાન 33.5 ડિગ્રી સુધી પહોંચ્યું હતું. નલિયામાં પરિસ્થિતિ વધુ વિષમ છે. નલિયામાં લઘુત્તમ તાપમાન 6.2 ડિગ્રી સુધી નીચે ગયું છે તો મહત્તમ તાપમાન 31.2 ડિગ્રી નોંધાયું હતું. દિવસ દરમિયાન ગરમી અને રાત્રે ઠંડીના કારણે લોકોના સ્વાસ્થ્ય પર વિપરીત અસર થઈ રહી છે. વિષમ હવામાનની સીધી અસર લોકોના સ્વાસ્થ્ય પર દેખાઈ રહી છે. જીકે જનરલ હોસ્પિટલ સહિતની જિલ્લાની હોસ્પિટલોમાં તાવ, શરદી, ખાંસી જેવા ઋતુજન્ય બીમારીઓના દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. કચ્છમાં આપણી સરહદ ઓળખો કાર્યક્રમનો આરંભ કરાયો છે. સમગ્ર રાજ્યમાંથી 100 જેટલા યુવક યુવતીઓ આપણી સરહદ ઓળખો કાર્યક્રમમાં સહભાગી થવા માટે કચ્છ આવી પહોંચ્યા છે. તેઓ કુલ 10 દિવસ સુધી કચ્છના વિવિધ સ્થળો જેવા કે ભુજ, ધોળાવીરા, કાળો ડુંગર, ભેડિયા બેટ, હનુમાન મંદિર, ખરદોઈ પોસ્ટ, આંતરરાષ્ટ્રીય બોર્ડર, ધોરડો સફેદ રણ સહિતના વિવિધ સ્થળોની મુલાકાત લેશે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.